નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ. મિત્રો, યોગેશ્વર શ્રી કૃષ્ણની દરેક લીલાઓમાં કંઈ ને કંઈ ગુપ્ત રહસ્ય હોય છે અને એના માટે જ એને ઊંડાણથી તત્વથી સમજવાની ખૂબ જ જરૂર છે. એટલા માટે જે આજકાલ બધી અફવાઓ અને શ્રી કૃષ્ણ માટેની ગેરસમજો પ્રવર્તી રહી છે અને એના માટે જે કાર્ય ચાલી રહ્યા છે એના માટે મિત્રો બધાએ સજગ અને સતર્ક રહેવાની જરૂર છે. તો મિત્રો, આજે એવા જ એક પ્રસંગની વાત કરવાની છે, તો એના માટે મિત્રો આપ બધા વિડીયો પૂરો જુઓ અને આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર પણ કરી દેજો. મિત્રો, આવો આપણે જાણીએ ચીરહરણનો પ્રસંગ. આ પ્રસંગને લઈ અને અનેક પ્રકારની શંકાઓ કરવામાં આવે છે, તેથી આ સંબંધમાં થોડો વિચાર કરવાની જરૂર છે. વાસ્તવમાં વાત એ છે કે સચ્ચિદાનંદ ઘન ભગવાન દિવ્ય મધુર રસમયી લીલાઓનું રહસ્ય જાણવાનું સૌભાગ્ય ઘણા ઓછા લોકોને હોય છે. જે રીતે ભગવાન ચિન્મય છે તે જ પ્રમાણે તેમની લીલા પણ દિવ્ય જ હોય છે. સચ્ચિદાનંદ રસમય સામ્રાજ્યના જે પરમ ઉન્નત સ્તર પર આ લીલા થયા કરે છે તેની એવી વિલક્ષણતા છે કે કેટલીક વાર તો જ્ઞાન વિજ્ઞાન સ્વરૂપ વિશુદ્ધ ચેતન પર બ્રહ્મમાં પણ તેનું પ્રાગટ્ય થતું નથી અને તેથી બ્રહ્મ સાક્ષાત્કારને પ્રાપ્ત મહાત્માઓ પણ આ લીલા રસનું સમાસ્વાદન કરી શકતા નથી. ભગવાનની આ પરમ ઉજ્જવળ દિવ્ય રસલીલાનો યથાર્થ પ્રકાશ તો ભગવાનની સ્વરૂપભૂતા આહલાદિની શક્તિ અને નિત્ય નિકુંજેશ્વરી શ્રી વૃષભાનુ નંદિની શ્રી રાધાજી અને તદંગભૂતા પ્રેમમયી ગોપીઓના હૃદયમાં જ થાય છે અને તે જ નિરાવરણ થઈ અને ભગવાનની આ પરમ અંતરંગ રસમય લીલાનું સમાસ્વાદન કરે છે. આમ તો ભગવાનના જન્મ કર્મની બધી લીલાઓ દિવ્ય હોય છે, પરંતુ વ્રજની લીલા, વ્રજમાં નિકુંજ લીલા અને નિકુંજમાં પણ માત્ર રસમયી ગોપીઓની સાથે થનારી મધુર લીલા તો દિવ્યાતિ દિવ્ય અને સર્વગુહ્યતમ છે. આ લીલા સર્વસાધારણની સામે પ્રકટ નથી, અંતરંગ લીલા છે અને આમાં પ્રવેશનો અધિકાર માત્ર ગોપીઓને જ છે. દસમ સ્કંદના એકવીસમા અધ્યાયમાં એવું વર્ણન આવ્યું છે કે ભગવાનની રૂપ માધુરી, વંશીધ્વનિ અને પ્રેમમયી લીલાઓ જોઈ, સાંભળી અને ગોપીઓ મુગ્ધ થઈ ગઈ. બાવીસમા અધ્યાયમાં તે જ પ્રેમની પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે તે સાધન કરવા લાગી. આ જ અધ્યાયમાં ભગવાને આવી અને તેમની સાધના પૂર્ણ કરી છે. આ જ ચીરહરણનો પ્રસંગ છે. ગોપીઓ શું ઈચ્છતી હતી એ વાત એમની સાધનાથી સ્પષ્ટ થાય છે. તે ચાહતી હતી શ્રી કૃષ્ણ પ્રત્યે પૂર્ણ આત્મસમર્પણ.
શ્રી કૃષ્ણની સાથે એ રીતે હળીમળી જવું કે તેમનું રોમ રોમ, મન, પ્રાણ, સંપૂર્ણ આત્મા માત્ર શ્રી કૃષ્ણમય થઈ જાય. શરદ ઋતુમાં તેમણે શ્રી કૃષ્ણના વેણુનાદની ચર્ચા આપસમાં કરી હતી. હેમંતના પ્રથમ માસમાં અર્થાત ભગવાનની વિભૂતિ સ્વરૂપ માર્ગશીર્ષમાં તેમની સાધના પ્રારંભ થઈ ગઈ. વિલંબ તેમના માટે અસહ્ય હતો. ઠંડીના દિવસોમાં તે પ્રાતઃકાળે જ યમુના સ્નાન માટે જતી હતી. તેમને દેહની પરવા ન હતી. ઘણીવાર કુમારિકાઓ એક સાથે જતી. તેમનામાં ઈર્ષા દ્વેષ ન હતા. તેઓ ઊંચા સ્વરે શ્રી કૃષ્ણનું નામ કીર્તન કરતી કરતી જતી હતી. તેમને ગામનો કે જ્ઞાતિજનોનો ડર ન હતો. તેઓ ઘરમાં પણ હવિષ્યાન્નનું એટલે કે ફલાહારનું ભોજન કરતી હતી. તે શ્રી કૃષ્ણ માટે એટલી વ્યાકુળ થઈ ગઈ હતી કે તેમને માતા પિતા સુધીનો પણ સંકોચ ન હતો. તે વિધિપૂર્વક દેવીની રેતીની મૂર્તિ બનાવી અને પૂજા અને મંત્ર જાપ કરતી હતી. પોતાના આ કાર્યને બધી રીતે ઉચિત અને ઉત્તમ માનતી હતી. એક વાક્યમાં કહીએ તો તેમણે પોતાનો તમામ પરિવાર, ધર્મ, સંકોચ અને વ્યક્તિત્વ ભગવાનના ચરણોમાં બધી રીતે સમર્પિત કરી દીધો હતો. તે તે એ જ જપ્યા કરતી હતી કે એક માત્ર નંદનંદન અમારા પ્રાણોના સ્વામી થાય. શ્રી કૃષ્ણ તો વસ્તુતઃ તેમના સ્વામી હતા જ, પરંતુ લીલાની દ્રષ્ટિએ તેમના સમર્પણમાં થોડી ઉણપ હતી. તે નિરાવરણ રૂપે શ્રી કૃષ્ણની સામે નહોતી જતી. તેમનામાં થોડો સંકોચ હતો. તે સંકોચ દૂર કરવા માટે તેમની સાધના, તેમનું સમર્પણ પૂર્ણ કરવા માટે તેમનું આ આવરણરૂપી વસ્ત્ર હરી લેવું જરૂરી હતું અને એ જ કામ ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું. તેથી જ યોગેશ્વરના ઈશ્વર ભગવાન પોતાના મિત્ર ગ્વાલ બાળકોની સાથે યમુના કિનારે પધાર્યા હતા. સાધક પોતાની શક્તિથી, પોતાના બળ અને સંકલ્પથી, માત્ર પોતાના નિશ્ચયથી પૂર્ણ સમર્પણ નથી કરી શકતો. સમર્પણ પણ એક ક્રિયા છે અને તેને કરવાવાળો અસમર્પિત જ રહી જાય છે. આવી સ્થિતિમાં અંતરાત્માનું પૂર્ણ સમર્પણ ત્યારે થાય છે જ્યારે ભગવાન પોતે આવી અને તે સંકલ્પનો સ્વીકાર કરે છે અને સંકલ્પ કરનારનો પણ સ્વીકાર કરે છે, ત્યારે જ સમર્પણ પૂરું થાય છે. સાધકનું કર્તવ્ય છે પૂર્ણ સમર્પણની તૈયારી અને તેને પૂર્ણ તો ભગવાન જ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ આમ તો લીલા પુરુષોત્તમ છે, છતાં પણ જ્યારે પોતાની લીલા પ્રકટ કરે છે ત્યારે મર્યાદાનું ઉલ્લંઘન નથી કરતા, સ્થાપના જ કરે છે. વિધિનું અતિક્રમણ કરી અને કોઈ સાધન માર્ગમાં અગ્રેસર થઈ શકતું નથી, પરંતુ હૃદયની નિષ્કપટતા, સચ્ચાઈ અને સાચો પ્રેમ વિધિના અતિક્રમણને પણ શિથિલ કરી દે છે. ગોપીઓ શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે જે સાધના કરી રહી હતી તેમાં એક ઉણપ હતી.
તેઓ શાસ્ત્ર મર્યાદા અને પરંપરાગત સનાતન મર્યાદાનું ઉલ્લંઘન કરી અને નિર્વસ્ત્ર સ્નાન કરતી હતી. જોકે તેમની આ ક્રિયા અજ્ઞાનપૂર્વક હતી, તો પણ ભગવાન દ્વારા તેની ચોખવટ થવી જરૂરી હતી. ભગવાને ગોપીઓ પાસે આનું પ્રાયશ્ચિત પણ કરાવ્યું. જે લોકો ભગવાન પરના પ્રેમને નામે વિધિનું ઉલ્લંઘન કરે છે તેમણે આ પ્રસંગ ધ્યાનથી વાંચવો જોઈએ અને ભગવાન શાસ્ત્રોક્ત વિધિનું કેટલું સન્માન કરે છે તે જોવું જોઈએ. વિધિ અનુસાર ભક્તિનો અંત રાગાત્મિકા ભક્તિમાં છે અને રાગાત્મિકા ભક્તિ પૂર્ણ સમર્પણના રૂપમાં પરિણિત થઈ જાય છે. ગોપીઓએ વિધિ પ્રમાણે અનુષ્ઠાન કર્યું. તેમનું હૃદય તો રાગાત્મિકા ભક્તિથી ભરેલું હતું. હવે પૂર્ણ સમર્પણ થવું જોઈએ. ચીરહરણ દ્વારા એ જ કાર્ય સંપન્ન થાય છે. ગોપીઓએ જેમના માટે લોક, પરલોક, સ્વાર્થ, પરમાર્થ, જાતિ, કુલ, પુરજન, પરિજન અને ગુરુજનોની પરવા ન કરી, જેમની પ્રાપ્તિ માટે જ તેમનું આ મહાન અનુષ્ઠાન છે, જેમના ચરણોમાં તેમને પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું છે, જેમને નિરાવરણ મળવાની જ એકમાત્ર અભિલાષા છે, તે જ નિરાવરણ રસમય ભગવાન શ્રી કૃષ્ણની સામે તેઓ નિરાવરણને ભાવે ન જઈ શકે. શું આ તેમની સાધનાની અપૂર્ણતા નથી? છે, જરૂર છે. અને આવું સમજી અને ગોપીઓ નિરાવરણ રૂપે તેમની સામે ગઈ. શ્રી કૃષ્ણ ચરાચર પ્રકૃતિના એકમાત્ર અધીશ્વર છે. સમસ્ત ક્રિયાઓના કર્તા, ભોગતા અને સાક્ષી પણ તે જ છે. તેઓ એક પણ વ્યક્ત કે અવ્યક્ત પદાર્થ નથી જે કોઈ પણ પ્રકારના પડદા વિના તેમની સામે ન હોય. તે જ સર્વવ્યાપક અંતર્યામી છે. ગોપીઓના, ગોપોના અને અખિલ વિશ્વના તે જ આત્મા છે. તેમને સ્વામી, ગુરુ, પિતા, માતા, સખા, પતિ વગેરેના રૂપમાં માની અને લોકો તેમની જ ઉપાસના કરે છે. ગોપીઓએ તે જ ભગવાનને જાણી બૂજી અને કે આ ભગવાન છે, આ જ યોગ યોગેશ્વર છે, પુરુષોત્તમ છે, પતિ રૂપે પ્રાપ્ત કરવા ઈચ્છતી હતી. શ્રીમદ ભાગવતના દસમ સ્કંદનો શ્રદ્ધાભાવથી પાઠ કરવાથી આ વાત બહુ જ સ્પષ્ટ થઈ જાય છે. ગોપીઓ શ્રી કૃષ્ણના વાસ્તવિક સ્વરૂપને જાણતી હતી, ઓળખતી હતી. વેણુગીત, ગોપીગીત, યુગલગીત અને શ્રી કૃષ્ણના અંતર્ધાન થઈ જવાથી ગોપીઓના ખોજમાં આ વાત કોઈ પણ જોઈ, સાંભળી, સમજી શકે છે. જે લોકો ભગવાનને ભગવાન માને છે, તેમનાથી સંબંધ રાખે છે, સ્વામી, સુહૃદય વગેરેના રૂપે તેમને માને છે, તેમના હૃદયમાં ગોપીઓનો આ અલૌકિક માધુર્ય સંબંધ અને તેમની સાધના વિશે શંકા જ કઈ રીતે થઈ શકે? મિત્રો, આવો ગોપીઓના આ દિવ્ય લીલાનું જીવન ઉચ્ચ શ્રેણીના સાધક માટે એક આદર્શ જીવન છે. અને ગોપીઓનું જીવન સમજવું અને એને આદર્શ માનવો એ જ સાચા ભક્તનું ધ્યેય હોવું જોઈએ અને પૂર્ણ સમર્પણ હોવું જોઈએ. મિત્રો, આગળ આપણે જાણશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.